અત્યારે અન્નપૂર્ણા માતાનું એકવીસ દિવસનું વ્રત ચાલે છે, તો ખાસ માતાજીના વ્રતમાં જે પણ સાધક હોય છે તે પોતાના હાથમાં એકવીસ તાંતણાવાળો દોરો પણ બાંધે છે, જેથી માં અન્નપૂર્ણાની સાથે એકવીસ અંક જોડાયેલો છે તેવું કહી શકાય. તો આવો આજે શાસ્ત્રોમાં ઉલ્લેખાયેલા એકવીસ એવા માં અન્નપૂર્ણાના મંત્રો અંગે મેળવીએ માહિતી કે જેનાથી જાતક પર રહેશે ધન ધાન્યના આશીર્વાદ.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને જાણકારી આપીશ માતા અન્નપૂર્ણા વિશે. એવું કહેવાય છે કે માતા અન્નપૂર્ણાની પૂજા પાઠ કરવાથી મનુષ્યના જીવનમાં ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે. આપણે બધા સૌ જાણીએ છીએ કે આ દુનિયાની અંદર ધનનું બહુ વિશેષ મહત્વ છે, પરંતુ જો ધન કરતાં જો વિશેષ કોઈ વસ્તુનું મહત્વ હોય ને એ છે અન્ન છે. ચાહે મનુષ્ય હોય કે પશુ હોય કે પક્ષી હોય, પક્ષીને ક્યારે પૈસાની જરૂર હોતી નથી, એ દાણા હોય ને એ જ ખાય છે. કેમ કે અન્ન છે તો એનું જીવન છે. એમ ધન કરતાં વધારે મહત્વનું છે અન્ન. અને અન્નથી મનુષ્યના રક્ત બીજ, એવું કહેવાય છે કે મનુષ્યનું રક્ત, રક્ત એટલે લોહી, અન્ન ખાવાથી માણસનું લોહી બને છે, અન્ન ખાવાથી મનુષ્યને શક્તિ મળે છે અને અન્ન ખાવાથી મનુષ્યનું જીવન ચાલે છે. કેમ કે ખોરાક જેમ ગાડીમાં પેટ્રોલ નાખો ને તો જ ગાડી ઉપડે, તેમ મનુષ્યના જીવનમાં હંમેશા અન્નનું વિશેષ મહત્વ છે. અને અન્નની દેવી જેને આપણે મા અન્નપૂર્ણા કહેવામાં આવે છે. અત્યારે હાલ જે અત્યારે માતાજીનું જે વ્રત ચાલે છે, મા અન્નપૂર્ણા માતાજીનું વ્રત, તો અન્નપૂર્ણા માતાજીનું જ્યારે વ્રત ચાલતું હોય ત્યારે હંમેશા આપણે મા અન્નપૂર્ણાની પૂજા પાઠ, વ્રત, કથા, ઉપવાસ, જપ વગેરે આપણે કરવું જોઈએ. અને જેનાથી એ કરવાથી સદૈવ મા અન્નપૂર્ણા પ્રસન્ન રહે છે. દરેક ઘરની અંદર જ્યાં રસોડું છે, એ રસોડાનું જે સ્થાનક છે ત્યાં સદૈવ બિરાજમાન હોય છે મા અન્નપૂર્ણા. અને જ્યાં અન્નપૂર્ણા બિરાજમાન હોય તો અગ્નિ તત્વથી બહેનો ઘણી વખત રસોઈ બનાવે તો ઘણી વખત આપણે જોઈએ કે દાઝી જાય છે ને કંઈક કુકર ફાટે ને આ બધું થતું હોય, તો જ્યાં મા અન્નપૂર્ણા હોય છે ત્યાં અગ્નિ તત્વ પણ શાંત થાય છે. જ્યાં અન્નપૂર્ણાનું સ્થાન હોય છે તે જગ્યામાં રસોઈ પણ સાર સુંદર થતી હોય છે. તો સદૈવ આપણા ધન ધાન્ય અને આપણા ઘર અને રસોડા ઉપર મા અન્નપૂર્ણાની કૃપા રહે તે માટે આપણે ચોક્કસ કંઈક ઉપાય કરવા જોઈએ. મિત્રો, આજે હું એક શ્રેષ્ઠ ઉપાય તમને જણાવીશ, જેમાં મા અન્નપૂર્ણાના એકવીસ ચમત્કારી નામનો ઉપાય.
આમ તો માતાજીના ઘણા બધા નામ છે, એક હજાર આઠ, એકસો આઠ વગેરે ઘણા બધા નામ છે, પરંતુ હું જે જણાવીશ એ એકવીસ નામ, અને એકવીસ નામ એટલા શ્રેષ્ઠ ઉપાય કરવાનો, એકવીસ નામનો તમારે ઉપાય કરવાનો છે અને એ ઉપાય કરવાથી માની થાય છે કૃપા. હવે એમાં તમારે કરવાનું છે શું? પહેલાં તો કે જ્યારે મા અન્નપૂર્ણાનું તમારે ઉપાય કરવો હોય ને ત્યારે સૌપ્રથમ પહેલાં આ ઉપાય તમે પહેલાં તો કે માતાજીનું વ્રત જે ચાલુ હોય છે એ દરમિયાન ગમે ત્યારે તમે કરી શકો છો, પણ જ્યારે તમે લો છો ત્યારે એ દિવસે તમારે ઉપવાસ લેવાનો છે. શક્ય હોય તો ઉપવાસ કરીને તમારે પિત્ત એટલે કે પીળા અથવા લાલ વસ્ત્ર ધારણ કરીને તમારા મંદિરની અંદર દીવો કરીને ભગવાન ગણેશજીને વંદન કરી, ગણેશજીને તિલક ચોખા પુષ્પ અર્પણ કરી અને મા અન્નપૂર્ણાની પૂજા કરવાની છે. જો અન્નપૂર્ણા માતાજીનું સ્વરૂપ આપણે જાણીએ છીએ, સ્વયં ભિક્ષાન્ન ભોક્તાય ભક્તાનામ રાજ્યદાયક સૂર્યરૂપ સમાસાદ્ય દેહિનામ દેહદાયક અન્નપૂર્ણે સદાપૂર્ણે શંકર પ્રાણવલ્લભે, એવું કહેવાય છે કે મા અન્નપૂર્ણાનું સ્વરૂપ તો મા પોતે ભિક્ષા પીરસી રહ્યા છે અને શિવજી ભિક્ષાને ગ્રહણ કરી રહ્યા છે. તો અહીંયા આવું માતાજીનું સ્વરૂપ છે. માતાજીનો ફોટો અથવા સ્વરૂપ હોય તો તમે લઈ શકો, અથવા તમે તમારા કુળદેવી હોય તો એમાં કુળદેવીની પૂજા, એ મૂર્તિમાં, કુળદેવીના સ્વરૂપમાં, કુળદેવીના ફોટામાં પણ તમે આ ઉપાય કરી શકો છો. ઉપાયની અંદર તમારે કરવાનું છે, એક કોઈ તાંબાની ડીશ તમારે લેવાની છે અને તાંબાની વાટકી હોય, ડીશ હોય અથવા કાંસાની વાટકી હોય, એની અંદર તમારે સાત પ્રકારના, જેને સપ્તધાન્ય કહેવામાં આવે છે, સાત પ્રકારના અનાજ ભેગા કરવાના છે. સાત પ્રકારના ગમે તે અનાજ લઈ શકો, પણ સાત અનાજ લેવાના છે. જેમ ઘઉં હોય, ચોખા હોય, મગ હોય, ચણાની દાળ હોય વગેરે, આવા બધા સાત અનાજ ભેગા, કેમ કે દરેક અન્નમાં માતાજીનો વાસ છે. તો સાત અનાજ ભેગા કરવાના છે. એ વાટકીની અંદર મિશ્રણ કરીને તમારે એમાંથી વચ્ચેની આંગળી અને છેલ્લેથી બીજી અનામિકા અને અંગુષ્ઠ, એટલે કે આ રીતે તમે જો, જેમ આપણે ઘણી વખત હવનમાં સ્વાહા સ્વાહાવતી આપીએ તે રીતે મૃગી મુદ્રા, તો આ રીતે અંગૂઠો, વચ્ચેની આંગળી અને જે ચાંદલો કરીએ છીએ ભગવાનની અનામિકા આંગળી દ્વારા અન્ન લેવાના છે અને ભગવાનની ઉપર તમારે આ રીતે મૂકવાના છે. એકવીસ વખત ચડાવવાના, એકવીસ નામ બોલવાના અને છેલ્લે બધા નામ ચડાવ્યા બાદ એને એક દિવસ સુધી માતાજીના ચરણમાં રાખવાનું. બીજા દિવસે એ બધું જ અન્ન ભેગું કરી અને તમે કોઈ લાલ રંગના કપડાં અથવા પીળા રંગના કપડામાં બાંધીને જ્યાં તમે અન્ન ભેગું કરતા હોય, મતલબ અન્નનું સ્થાનક હોય ત્યાં અથવા રસોડામાં તમારે એને મૂકી રાખવાથી એવું કહેવાય છે કે બાર મહિના સુધી માની કૃપા રહે છે અને આવતા વર્ષે તે અન્નને તમે જલની અંદર વિસર્જન કરી શકો છો. એક વર્ષ સુધી રાખી શકાય છે. હવે રહી વાત કે માતાજીના એકવીસ નામ કયા છે કે જેનાથી માની પૂજા. તો એકવીસ નામ હવે હું બોલીશ, શાંતિથી બોલીશ, તમે જરાક લખી લેજો અને બે બે દાણા ચોખા માતાજીના ચરણોમાં તમે વધાવતા રહેજો. શરૂઆત કરીએ છીએ. ઓમ અન્નપૂર્ણાયૈ નમઃ. ઓમ દેવ્યૈ નમઃ. ઓમ પાર્વત્યૈ નમઃ. ઓમ ભવાન્યૈ નમઃ. ઓમ બહુરૂપાયૈ નમઃ. ઓમ તિતિક્ષાયૈ નમઃ. ઓમ માયાયૈ નમઃ. ઓમ હિતાયૈ નમઃ. ઓમ સ્વધાયૈ નમઃ. ઓમ રિપુહંત્રે નમઃ. ઓમ આનંદાયૈ નમઃ. ઓમ નંદાયૈ નમઃ. ઓમ પૂર્ણાયૈ નમઃ. ઓમ ત્રિનેત્રાયૈ નમઃ. ઓમ સ્વર્ણસિદ્ધ્યૈ નમઃ. ઓમ હાસિન્યૈ નમઃ. ઓમ નંદિન્યૈ નમઃ. ઓમ મેદિન્યૈ નમઃ. ઓમ ભદ્રાયૈ નમઃ. ઓમ દુર્ગાયૈ નમઃ. ઓમ ત્રિપુરાયૈ નમઃ. આ માતાજીના એકવીસ નામ, એકવીસ નામ બોલી માતાજીના ચરણોમાં અથવા દેવીના ઉપર અર્પણ કરી અને છેલ્લે બધું અન્ન લઈ અને પોટલી બાંધી અને તમારા સ્થાનમાં મૂકજો. ચોક્કસ તમને એનાથી થશે લાભ. મિત્રો, આજે સરસ મજાનો ઘરેલું ઉપાય શાંતિથી મેં તમને એક એક નામ જણાવ્યા છે, જેથી તમે એ નામને લખી શકો અને એનો ઉપાય પણ તમે કરી શકો. તો મિત્રો, આવા જ શ્રેષ્ઠ ઉપાય, ઘરેલું ઉપાય, શાસ્ત્રોક્ત ઉપાય હું પ્રફુલ્લ પંડ્યા રોજે રોજ તમને કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો હવે રજા. જય ભગવાન.